આ એની મને કેટલાક દી રોટલા ઘડવાના થાય છે હવે. હવે રોટલા ઘડી ઘડીને તો થાકી રહ્યા છે હવે.
હું એટલે બેઠો બેઠો કરે.
એટલે કાંઈ નહીં, જોને રોટલા ઘડું હું.
તે મહણિયા પૈસા હડી દેશી, એક બાયડી કરાઈ લે કે નહીં?
હવે નથી જડતી બૈર્યું હવે.
નો જીડો ભલા માણા પૈસા બગાડવાના, લાય લાખ રૂપિયા હમણાં હાંજે ગોતી આવું.
એટલે નહીં ગોતી આવ્યો, લાખ રૂપિયા હાલ તને દીધા, હાલ ગોતી હાલ.
પાકું?
પાકું હાલ.
આ તે કાંઈ વાંધો નહીં, એક માર ભાઈબંધ હે ને એને વાત કરું, લાખ રૂપિયા તૈયાર રાખજી.
અરે તૈયાર જ છે, આમ જો બૈરી રહ્યું ને આપડે કુંવાર હોવું જો.
એટલે કુંવારું આટલી ઉંમરે નું આવે તો ગોત લઈશ, હાલ કુંવારું બસ.
હા તે હાલ છે હાલ.
પણ લાખ રૂપિયા દેવા પડશે હો.
અરે દીધા.
હાલ હું જાઉં તો ગોતવા.
હા તે ગોતીએ. મારા યાના આમથી આમ આવી રાંગા જ મારે.
એ ભાઈ, હરખું આવ્યું તમને?
એ બટા, હું એમ કઈ મરી નહીં જાઉં કઈ.
એ ભાઈ, તમને મરવાય નહીં દેવી અમે. તમ તાર શું ઉપાધિ કરો? અમને નાનાથી મોટા તમે કર્યા છે. તમારા બાર બાપુ તો વયા ગયા તમારી બળતરામાં.
હા.
લગભગ તમાર મુર અમે નો વયા જાવી.
એ ભાઈ, આ તમે તમારી જુવાનીમાં એકેય છોકરો ગમાડ્યો કા નહીં?
હવ. એ બટા, મને તો કઈ ગમ્યું જ નહીં.
અને હવે કોઈ એમને ના ગમાડતું. આ હેરાન કર્યા. આ લગભગ તમારો દાડો અમારે કરવો જોઈએ.
આ તારા દસ દાડાના પૈસા નથી, થોડાક દી સિવાય નહીં. શું કરવું બોલ? પણ ગામમાં નવરો કેમ તો હું ધંધે સડું, પણ ક્યાં જાઉં, કોઈ ન લઈ જાતું બોલો. નવરા ને નવરો હું.
મારો બેટો ગોબરો જ બેઠો લાગે કે રોનો એને ગોતું છું, પણ માજો આય બેઠો હે, લાય જવા દે એન પાસે.
અલે આલે, આ દેવલો હું આવ્યો અહીંયા? આવ દેલા.
હા ગોબરા,
આરામ હારું ને?
સારું જ હોય ને, પણ તું હું જ્યારે અહીંથી નીકળું વાડીએ જાતો હોય ત્યારે ભલા માણસ તું અહીંયા જ બેઠો હોય, તારે કઈ કામ ધંધો હે જ નહીં.
હા, નથી એટલે જ કાકા ઓટા ભાંગું છું ને.
પણ તો હું કહું એમ કરીને
પણ શું કે અત્યારે ખબર પડે ને.
તાર ભાઈબંધ ઓલો દાડીયો ને બાદુરિયો નથી,
એમ કા
તીન ફઈ નથી લા.
ફઈ એને બધાને ફયું હોય એટલે
હા, પણ તો હું કહું એમ કરીને મારી પાસે મુરતિયો હે બરોબર, એને કીધું હે લાખ રૂપિયા દઈ તો 50 તારા અને 50 મારા, માગું નખાઈ ને અહીંયા.
શું? હમ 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 ક્યાં ઓલી બાજુરિયાની ફઈ આય?
હા હા,
હે, પણ ઈ એ મરે એવા છે તારા ડોશમાં.
પણ મરે એવા હોય તો આપણે 50 50 લઈ લઈને ભલે નિયા મરી જાય, ઓલા બિચારા દાડો ન કરવો પડે.
એ વાત આખી એમ થાય કુંવારા હોય.
હા, કુંવારા હોય કે પૈણેલા હોય, આપણે ગોઠવી દઈ, લાખ રૂપિયા લઈ લઈએ, આપણે કામ થઈ જાય.
એ વાપરવાના થઈ જાય કા?
હા ગોઠે, હાલ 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 જા અહીંયા, ઈન તાર ભાઈબંધ હાલ.
હાલ હું જાઉં.
હા તે જા.
મેં કે કીધે જ છે. આ દાદા કાકા દીદી હારું ને?
હો
હા હા હા, કેમ ભૂલો પડ્યો આજ અહીંયા?
એ માગું લઈને આવ્યો તમારો બાપ.
હે?
એટલે તારું નહીં કાકા, મૂંગો મહિને તારું નહીં.
એટલે મારે લઈને આવ્યો હોય કાકા.
આ તાર થઈ નો જા ઈનું તો
ફઈનું
અહીંયા પણ કોડા મરવા પીડ્યા છે, હમણાં ટકી જાય છે. આવો બધો કયો આને લઈ જાય છે?
યા છે એક કાકા.
આને ડોશી લઈ જાય છે.
એ તો
એટલે પણ એવું બધું કોણ?
એ મારા ભાઈબંધ એક છે, હવે કોણ હોય એ મને નથી ખબર, પણ એક છે.
જી હોય દઈ દે ને ફઈને, દાડો તીવડાઈ બેઠા કરે. એ ફઈ, તમારે હાટુ એક માગું આવ્યું.
એમાં
હે?
તો ભાઈ સરવાણા
ભાઈ પાકું ને?
એ પાકું તું કઈ ને, પણ હાજા નથી, ઊભા નહીં થઈ કે ખાટલામાં.
હે પણ તારે શું કાકા જી હોય ઈ.
અહીંયા પણ આપણે ઓલા ડોક્ટરે પાવર વાળી ટીકરીઓ આપી જ છે.
હા,
એક પાઈ ગયો એટલે આ પાણી પાણી તો ભરે જ છે, એટલે બે પાઈ દેવાય ને એટલે ઘોડા રોકા.
એટલે ઈ વાત સાચી. બે ની પાંચ પાઈ દઈશું.
પાંચ નથી પાડી ને કાંઈ ના ઉકલી જાય છે.
બે બે હાલ બે હાલ. એ તું બોલાવી લાય, તું ઉતાવળ રાખ યાર. હવે ફઈનું થઈ જાય છે.
સમજાવ ભાઈ, થઈ જાય છે તમ તારે.
જા જા સરવાણા જા.
એટલે હા, એની મૂકને તારા કાકા ભાઈ ભૂલી ગયા.
સીનાભાઈ
લાખ રૂપિયા તૈયાર રાખ.
અરે લાખ રૂપિયા તૈયાર જ છે.
પણ તને કેટલી વાર કીધું, તારા ભાઈ ખુલી ગયા અને કુંવારી કિનારનું માગું લઈને આવ્યો હું.
ન હોય હવે
તો પણ થોડીક મોટી છે.
થોડીક જ છે ને.
હા,
તો હાલ છે.
હા તો હાલ
હાલ.
હાલ ને હાલ ને, મોડું થાય છે.
આય દેવલા, દાઢી બાટી કરાવતા જાય અને નવા લુગડા લેતા જાય.
ભાઈ નવા લુગડાનો દીકરો ક્યાં થાય? માન માન વારું આવ્યું. હાલ ને કાકા,
આમનામ હાલ છે.
આમના મિયા મિયા નથી શોખ કરવાના. હાલ.
બોલો ક્યારનો ફોન કર્યો, આ ક્યારે આવશે? મારા દીકરા આવતા લાગે. બોલો એવડે ઈ જ છે. એ મરો ને મરો ને કાકા,
એટલે આ આવી ગયા. હાલ, ક્યાં જવાનું?
હાલો જટા.
હાલો.
હમણાં ફોન આવ્યો તો ગોબરાનો, ઈ કે આવી જ છે લઈ.
હારું હારું, આવવા દો, બીજું શું હોય, આપણે બલા જાય.
દાડો ન કરું. ટીકડી પાઈ દીધી?
હા.
કેટલી પાઈ?
બે.
બે પાઈ હે ને તો વાંધો નહીં, ત્રણ નો પાઈ દે.
ઈ આયા.
હાલો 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 જટ હાલો. આરામ
એ આરામ આરામ.
લ્યો લ્યો. મુરતિયો હારો નહીં ભૈયા?
આપડા જેવો જ છે, ફઈના ભાઈ હારા હો.
એ ઈ મુરતિયો નથી, આ ખૂંટિયા જેવો જો ઈ છે.
હા,
એ તો આમ આખો ખાઈ.
ઊભો થાને ઊભો.
જો મેં કીધું આ મુરત બાપા ઈ.
ના ના, વાંધો નથી, હાલ છે.
હા.
તો હવે બોલો બીજું તો શું હોય?
તમારા બોન ને બોલાવો.
ઈલા ગોબરા આને સમજાઈને કાંઈ.
એ મૂંગો મહિને બોન નથી, ફઈ છે ફઈ.
તે તમાર ફઈને બોલાવો.
એ ભાઈ, પાણી લેતા આવજો. આવે આવે.
તમાર છોડીને બોલાવો.
એટલે છોડીને નથી બોલાવાની, જી છે ઈ યાદ છે, આને તમે જોવા આયા છો.
હાલ છે હવે દેવલા, હાલ છે.
અરે કાકા, રહોડું ખુલ્લું રે એનું કામ હે કિનાનું કામ છે?
હવે કેની જાન લઈને આવી?
એટલે આમાં જાન લઈને નો આવવાનું હોય ભલામણા. આ તમે ઉંમર કેવડી થઈ, પરબારા લઈ જાવ જાવ.
આ એ વાત તમારી હાચી.
તમારું મંદિર રહ્યું ને ન્યા જાય અને આમ જો ફૂલા ગીન નાખ્યો જાવ.
હા તે હાલ છે.
હાલો હાલો.
હાલો હાલો.
હાલો હાલો માજી, હાલો.
જાઓ ભાઈ જાઓ.
હાલો ને પાણી ઘીરે જઈને પીજો બાપા.
આવજો હવે.
હાલો.
હા જાઓ.
હાય ગઈ ભલા.
ભલા ગઈ હાય.
હવે કાંઈ ઉપાધિ નથી. હાલ હવે કઈક ધંધે જાવી.
ભજીયા બનાવીને ખાવા મારે.
હાલ તે બનાવીએ.
હાલો વી આવો. હાલો વી આવો, વી આવો, અંદર વી આવો. કેવો?
એ તમે અહીંયા બેહો, તારું ને ચા બનાવી દેવું હો.
હા તે વાંધો નહીં, સા થોડોક બને ને ખાય. સા બા પી પીસે થઈ ગયો.
ના, આમ તો આમ મોડું થાય. સા શું કે આમ જો લાવો લો પૈસાનું હવે શું કર્યું? કાઢો હાલો કયો લાખ રૂપિયા.
હવે તારા બાપ એના લાખ રૂપિયા નો હોય, અડધી ગઢી તું જોતો ખરો.
થઈ ગયું કે ન થઈ ગયું? હે, લાખ રૂપિયા કાઢો, બીજું કાંઈ નહીં. હે દેવલા?
બોલ્યા પછી મળદ બીજું બોલે નહીં. ભલા માણા, તું તો કેવો માણા હો.
હવે 50,000 રૂપિયા દે, જોતા હોય તો ભલે, નકર કાંઈ.
ગોબરા જોતો તાય ડોશીમાં ચા બનાવવા ગયા હે. કેટલી વાર લાગી? આપણે મોડું નથી થતું.
હાચી વાત.
હવે સા પીને જાય ગયો ને.
પણ કેટલી વાર લાગી ડોશીમાં ગયા હે?
આ જાન ગોબરા જોતો હોય ને, આ નવા હવા સને બધું વસ્તુ
એ જોતો આય તો તું જોતો આય, એ તું પૈસા લાવવાનું ભાઈ.
એટલે દાવ શું સા પાણી પી પીશે આપણે દઈ કામ.
ચા નથી પીવો કાકા, મોડું થતું હોય ને ચાની ખોડો.
હવે એમાં શું મોડું થાય?
એ ગોબરા, ડોશીમાં તાંડો બોલતાય નથી.
ઘડીક બેઠા.
હે?
હા.
શું થયું?
શી ખબર? આમ જો ગોબરા, આમ જો તો ખરો.
એ હાથમાં બે બે મરી ગઈ દેવલા ડોશી.
હવે શું કરશું?
મરી ગઈ લ્યો. એ પસા પસા લાય કાંઈ.
હવે પચાના દીકરીને ક્યાં ખાવ છો?
હા?
આ તમારી બાપ ડોશી મારી નાખી તમે.
અમે ન મારી.
હવે તમારા બે માથે મારે કેસ જ કરવો છે.
કા?
હવે આના દાડાના પૈસા કોણ દીશે?
એ ભાગી ગયો ભાઈ.
આ ભાગીને ઊભી રહેજો. ડોશી મરે એવી હતી અને મને ભટકાડી દીધી છે. આ બધાય માથે મારે કેસ જ કરવો છે. ડોશી.